રાજા. હે માતાના બેઠો ભુવાના રુદિયામાં રમતો રાવળ દેવની ડાકે રમે આયુનો યાગવાની આવે. બાળા રાજા મારા બાળા રાજા આપે હો બાપ. અત્યારે તો ખાલી નાની નાની ઉંમર હોય ને ત્યાં મનડામ ધજાની ઘોડે મન ઉડી જાય, પણ તેથી 70-70 વર્ષના વાણા વહી ગયા હતા. પણ સાહેબ ચામુંડાની ભક્તિ એવી હતી, 70 વર્ષના વાણા વહી ગયા કે એને ખબર ન પડી કે મારે પેટ સંતાન નથી બાપ. પણ માથે જેથી ભીંડી વર્ણના વાળ આવ્યા અને પોતાનું શરીર એમ કહેવાય કે હલબલવા મળ્યું ને ત્યારે જહલા ભીલને એમ થયું કે હવે મારે મારી ચામુંડાના દિવેલિયાને જરૂર પડશે હો બાપ. ત્યારે માં ચામુંડા આગળ એને દીકરો માંગ્યો, પણ તેથી એ ખાંડિયા ત્રિશુલમાંથી મારી વિહા ભુજાળી ચામુંડાએ કીધું કે જાજા મારા જહલા ભીલ, આ દુનિયાની માલપા તે મારા આંગણે આવે ને એને જમાડ્યા છે, હે મારા નામ ઉપર તે કદાચ બધાને પ્રસાદ આપ્યો છે, જમાડ્યા છે, કોઈને ભૂખ્યું જવા નથી દીધું. અને હું તો સાહેબ એમ કહું છું, ગમે એના મહાપ્રસાદ હોય, જમણવાર ચાલુ હોય ને સાહેબ, ત્યાં કોઈ દી તાણ ન પડે હો બાપ. હા, અને જમણવાર તો સાહેબ માતાજી પૂરું કરે, મારો રામદેવ પીર પૂરું કરે બાપ. પણ તેથી જહલા ભીલને મારી ચામુંડાએ કીધું કે જાજા મારા જહલા, આજ ખાંડિયા ત્રિશુલમાંથી કોટડાના કાંઠે બેહેલી ચામુંડા તને વચન આપું છું, જાજા તને 9 મહિના અને 13 દિવસે જો દૂધના ફીણ જેવો દીકરો ન આપું ને તો તારી કળની દેવ ચામુંડા નો કહેવાય, દેવ ચામુંડા નો કળની દેવ ચામુંડા નો. એ મામડિયા માથે મોત અનમાડી હુતાયન હોરવે નાય, પણ હાથે બેનડિયું આમટા. હર રે એને ખમા કેજે એ દેવ ખોડિયા ખોડિયા, એ દેવ ખોડિયા. મામા હે મુંડડું રે મુજાતા તારા મઢડે દોડી આવતો, ખોડલમાં ઉતી હોય તો જા. ભલો મારી ભાડલાની ખેલ ભલો. એ જાશો નહીં કોઈ ભુવા યદી ભાડલાની વાયમાં, આ કોઈ જાશો જ નહીં કોઈ ભુવા ભાડલાની વાયમાં. પેલા ઉડાડશે તમારી પાઘડી, આ ઓલું લેશે પછી તમારા બાનાનું પત. અને એ મારી ભાડલાના વાયમાં બેઠેલી મારી આ ગાંડી ગેલા આવ્યો હોય ત્યારે, હે મારી ગાંડી ગેલાઈ તારી લીલા અપા. હા સોટા, હા સોટા. હે મારી ગાંડી ગેલાઈ તારી લીલા અપાર, મારી મેલા મસાણમાં રમતી તી, મારી ગેલાઈ માડી આવતી તી માં.
મામા ભલો દાદો ભૂતડો દેહો. ઓય
વડલાન તારી વરાળ અનવલી પાને પાને ઈ પરવળી ભણકા ભણકા લાગે મન એક દી ભૂતના ભૂતના ભૂતના. એ બોલા જાગીને દેવાય દાદા ભૂતડા જવાબ. પણ પદમા તારો હયામાં પ્રીતા અરે રે બોલી હિરણની હદ માર્યો હદ માર્યો હદ માર્યો. પણ એને કેજો દાદા હયામાં જુહાર એ યમ મારતા બોલ્યો એ વાળો માંગડો ભૂતડો ભૂતડો.
એવા અમારા પદુભાઈ 101 રૂપિયા આપી દાદા ભૂતડાને પિયાલો પાય છે બાપ. જાજુ આપે દાદા. હા દાદા હા.
અને એવો દાદા ભૂતડા રમતો હોય દાદાના ભાવથી મળતા હોય એટલા માટે મામા મારી પદમાને કહેજો તમે જાજે રાજુ હારા રે. અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા.
એ હા મોરીનો ભૂતડો, હા મોરીનો ભૂતડો, હા.
આહા એ હાલર શેરના હાથી લઈને અમે તારે મોરયા.
એવા અમારે જયદીપભાઈ જેઠાભાઈ મોરી પરિવાર ભાવનગરથી લાઈવ જોવે છે. અમારે રાજા મેલડી ભરોસે 201 રૂપિયા આપી દાદા ભૂતળાને વધાવવા આપજે. હપ.
અરે પદ્માએ માંગ્યો મન ભવ ભાવનો ભારતાર રે.
પદ્માએ માંગ્યો મને ભવ ભાવનો ભરથા,
પદ્માએ માંગ્યો મન ભવ ભાવનો ભરતાર રે.
હા મોરી,
અધૂરી રહી મારી પ્રીતડી રે માણા, અધૂરી રહી મારી પ્રીતડી રે માણા રા.
હા બામણિયા, હા બામણિયા પરિવાર. એ અમારા મોરીની મોજ, હા મોરીની મોજ, હા અમારા મોરીની મોજ, હા અમારા મોરીની મોજ, હા. પણ પદ્મા તારો પ્રીતમ, અરે રે ઈ તો રહ્યો હિરણની હજમાં. પણ દાદા દાદા કરી એને દેજો જુવાર. અરે રે એમ મરતા બોલ્યો દાદો માંગડો.
એવા કૃષ્ણપરા ગોપી મંડળ, કૃષ્ણપરા ગોપી મંડળ 1101 રૂપિયા આપી અને ભૂતરા દાદાને અને ખોડિયારમાંના માંડવાને વધારે છે. તાળીઓના ગળગળાટથી વધારે જાજો આપે દાદા, જાઓ.
જય હો દાદા. ઓય એ આવો વડલાની હેઠે, એ આવો યુભો યુભો માંગડો, એ જુએ પદમાં તારી વાટ મામા મારી, મામા મારી પદમાં ને કેજો કેજો દાદા દુહા. હા હા, જય હો દાદા, જય હો,
201 રૂપિયા આપી અને આપણી પહેલી માં ગણાય સાહેબ ધરતી, ધરતી માતાની જય બોલાવે છે તો બે હાથ ઊંચા કરીને જોરદાર જય બોલો જો. બોલીએ શ્રી ધરતી માત કી જય, ખાટુ શ્યામની જય.
જય હો દાદા.
જહો દાદા જહો. હા મારી બૂટ, હા. એ મારી વાઢાળી નો બોલ અનમડી પ્રભુથી જોન પાછો પડાય નય, એ પણ દીકરા જ આપે છે દી પુરુષને. હે મારી બાપલ બેથાની વાઢાળી ત્રાંગાળી બૂટ, હે એક મારી બૂટમાં માંડવે રમવાયાવો, હે એક મારી બૂટમાં માંડવે રમવાયાવો. એ આ મારી વાઢાળી બૂટ, હા મારી વાઢાળી બૂટ, હા મારી વાઢાળી બૂટ, હા.
મામા
મામા માતાજી એમ કે છે, જે જે મારા નામની તાળી પાડે ને હે એને ખમા ખમા કહી દે હો ભાઈ. હા, મારા નામની તાળી પાડે અને ભલામણા જો કદાચ આખું વરસ નહીં પણ એક મહિનાનું તો પાપ એનું ધોઈ જ નાખવું હો ભાઈ. મારી બાપલ બેઠાની જાય ત્યારે એ ભેળી રમે ભેળી રમે ભેળી રમે ભેળી રમે 64 જોગણીઓની સાત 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 સાત. હા, રેલિયાની મોજ. હા,
આ બારૈયા.
એક મારી બૂટમાં માંડવે રામવાયાવો. હે રેલગાડી રોકી માં, એ યા ગાડી રોકી માં, હે અલનવાળા ઓખાદર વાળા બૂટમાં એ રેલગાડી રોકી માં, એ રેલગાડી રોકી માં.
ગોરાને નમાવ્યા માં, ગોરાને નમાવ્યા, ગોરાને નમાવ્યા માએ, ગોરાને નમાવ્યા, મારી અણજવાળી બુટ માએ ભૂરિયા નમાવ્યા.
મામા ભલો મારી બ્રહ્માણી ભલો.
આ ભાન મંડળમાંથી માતાજી ઉતર્યા અન શક્તિ જોવા મારી બ્રહ્માણી સંસાર ઉતરા ઉતરા કાશીના ઘાટ માથે. એ બોલા કાશીના કેડાની દેવ બ્રહ્માણી એ આકાશમાંથી ઉતર્યા મારી બ્રહ્માણી માં. આકાશમાંથી ઉતર્યા મારી બ્રહ્માણી માં. મા મા એ ઉતરા એવા નોતરા મારી બ્રહ્માણી માં.
એ ઓલા ઉતર્યા એવા નોતરા હે મારી બ્રહ્માણી માં. જહો માડી ભલો, માડી શિકોતર ભલો. એ ઊંડવીથી માડી આથમણું દેવળ તમારું દેખાય. તેથી હોના ના કર્યા, હોના ના કર્યા માડી ભૂરી પીપરના પાંદડા. હે મારી ઊંડવી ના યખેડાની જ દેવ શિકોતર શિકોતર. હે રાહડે રમે માં, હે બેડલે રમે માં, મારા ઘેલા રે શિકોતર રાહડે રમે માં. મામા એ આ મારો સુરવીર, હા, એ આ મારો સુરવીર, હા.
હે તુ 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 હે તુ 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 હે તુ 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 હે તુ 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 તુ.
એ આ મીઠા બોલા માનવી જગ છોડી વયા જાય, હે પણ કવિ કાગ કે એની કાણ આ ઓલી ઘરે જ ઘરે મારા સુરવીર મંડા. રામ રામ બાપા, રામ રામ. ક્યાં છે એવા આપણે લાલુભાઈ તળાજા સરવૈયા 501 રૂપિયા આપી લાઈવ પ્રસારણ જોવે છે. 501 રૂપિયા આપી માતાજીના માંડવાના વધાવે છે. બાપ જહો જાજો આપે. એ જેના માથા પડે ધડ ધીંગાણે લડે, જેના માથા પડે ધડ ધીંગાણે લડે. એ આ મારો મોરીનો સુરવીર, હા, એ આ મારો મોરીનો સુરવીર, હા. એ સુરા એકલા લડે, સુરવીર એકલા લડે, જેના માથા પડે ધડ ધીંગાણે લડે. બોલ ચામુંડા માત કી
જય.